આજથી આશરે બે મહિના પહેલા આરોપી ઇમરાન ઓસમાણ બાદી, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો કન્સ્ટ્રક્શન, રહેવાસી જમ્બો રેસિડેન્સી, કલાપૂર્ણ સોસાયટીની બાજુમાં, મુન્દ્રા કચ્છવાળો, ફરિયાદીને વિશ્વાસમાં લઈ ફરિયાદીની મારુતિ ઇકો ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે તેત્રીસ બી ઓગણીસ તેરવાળી ભાડે લગાડવાનું કહી, જેનું માસિક ભાડું ત્રીસ હજાર નક્કી કરી ફરિયાદી પાસેથી ઇકો ગાડી લઈ ગયેલ અને તારીખ ચૌદમી ઓક્ટોબર બે હજાર ચોવીસથી આજ દિવસ સુધી ગાડી તેમજ ભાડું બંને ફરિયાદીને ન આપી વિશ્વાસઘાત કરેલ હોય, આ અંગે ફરિયાદીએ ફરિયાદ આપતા મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવેલ અને આ ગુનો દાખલ થયા બાદ આરોપી પોલીસ પકડથી બચવા પોતાની જાત છુપાવી નાસતો ફરતો રહ્યો હતો. આ ઉપરાંત મજકૂર આરોપીએ ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરમાં લોકોને વિશ્વાસમાં લઈ છેતરપિંડી આચરી છે, જેમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના મુજબ ફરિયાદી નિતેશ જયંતિલાલ સેંઘાણી, રહેવાસી મુન્દ્રાવાડા પાસેથી અલગ અલગ કંપનીના કોમ્પ્યુટર તેમજ પ્રિન્ટર અને લેપટોપ કિંમત રૂપિયા અઢાર લાખ પંચાણું હજાર એકસો એકતાલીસની ખરીદી કરી ફરીને અલગ અલગ તારીખમાં અલગ અલગ રકમના ચેક આપી વિશ્વાસમાં લઈ આજ દિવસ સુધી ફરિયાદીને રૂપિયા નહીં આપી છેતરપિંડી તેમજ વિશ્વાસઘાત કરી ગુનો કરેલ છે. આ ગુનામાં નામદાર કોર્ટમાંથી હાલ જામીન પર મુક્ત થયેલ છે. નલિયામાં નોંધાયેલ કલમ મુજબ ફરિયાદી નીરવભાઈ જયંતિભાઈ સોની, રહેવાસી નલિયાવાળાઓ વિશ્વાસમાં લઈ અલગ અલગ ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુ ખરીદી કરી ખરીદી પેટે સાત લાખ અઠ્ઠાવન હજાર બસોનો ચેક આપી, જે ચેક બાઉન્સ કરાવી ફરિયાદીને રૂપિયા નહીં આપી છેતરપિંડી તેમજ વિશ્વાસઘાત કર્યો છે. આરોપીએ સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ શહેરના આશીષભાઈ ઈશ્વરભાઈ પાટડિયા, રહેવાસી વઢવાણવાળાઓ પાસેથી ચાર એસી, નવ એલઈડી એમ ત્રણ લાખ અગિયાર હજારની ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુ ખરીદી કરી તેની અવેજમાં ચેક આપ્યો અને ચેક બાઉન્સ થયો. ઉપરાંત જામનગરના ઋષભભાઈ શાહ, રહેવાસી જામનગરવાળા પાસેથી કિંમત રૂપિયા બે લાખ દસ હજારનું લસણ ખરીદી કર્યું, જેની અવેજમાં ચેક આપ્યો તે ચેક પણ બાઉન્સ થયો હતો. અંજાર શહેરના નવસાદભાઈ અયુબભાઈ કુંભાર પાસેથી અલગ અલગ ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુ ખરીદી કરી છ લાખ સિત્તેર હજારનો ચેક આપી આજ દિન સુધી ફરિયાદીને રૂપિયા નહીં આપી છેતરપિંડી કરી. આરોપીએ મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ગામના જુવાનસિંહ હમીરજી ભાટી પાસેથી ચોપન હજારના લોખંડના પાઇપ ખરીદી કર્યા અને આજ દિવસ સુધી તેને પણ રૂપિયા આપ્યા નથી. ટંકારા શહેરના સાગરભાઈ હેમંતભાઈ કોરિંગા તેની પાસેથી ઓગણપચાસ પંખા કિંમત રૂપિયા નેવું હજાર છસો પચાસનો માલ ખરીદ કરી ચેક આપી અને તે ચેક બાઉન્સ થયો. ધોળકા શહેરના રજાલ અલી કાસમ અલી મોમીન પાસેથી પંખા તથા ગીઝર એમ બે લાખ રૂપિયાનો માલ ખરીદી કરી તેની અવેજમાં ચેક આપ્યો, આમ ચેક બાઉન્સ થયો. આ સાથે જ અન્ય ચાર ફરિયાદી સાથે પણ તેઓએ વિશ્વાસઘાત કર્યો છે અને ગુનો આચર્યો છે. તેમજ મુન્દ્રા, વઢવાણ, ખેડોઈ, અંજાર, ભાણવડ, રાધનપુર, ભુજ, gandhidham જેવા શહેરમાં અંદાજિત પચીસ લાખથી ઉપરની રકમનો માલ સામાન તેમજ રોકડ લઈ અવેજમાં ચેક આપી આજ દિન સુધી ફરિયાદીને રૂપિયા પરત નહીં આપી છેતરપિંડી તેમજ વિશ્વાસઘાત કરેલ છે અને અલગ અલગ જગ્યાએ નાસતો ફરતો અને છુપાતો રહેતો, કોઈપણ ન્યાયિક કાર્યવાહીમાં હાજર રહેતો ન હતો. આ આરોપી ચાલાક ચબરાક હોય અને યેન કેન રીતે ગિરફતમાં આવતો ન હોય તેને શોધી કાઢવા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમર સાહેબે સૂચના આપેલ હોય તે અન્વયે મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ દર્શનભાઈ રઘુભાઈ રાવલ તથા પૃથ્વીરાજ સુરજદાન ગઢવીનાઓએ સચોટ અને ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ કે આરોપી વેશ પલટીને બુરખો પહેરીને થોડા સમય માટે મુન્દ્રા ખાતે આવેલ પોતાના ઘરે આવવાનો છે અને જો ત્વરિત પકડમાં ન આવે તો તુરંત નીકળી જવાનો છે. જે આધારે આરોપીના ઘરે તુરંત રેડ કરતા આરોપી સ્ત્રી વેશ બુરખો પહેરેલ હાલતમાં મળી આવેલ અને પોલીસને જોઈ ભાગવા લાગેલ, જેને તુરંત પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામેના આરોપી ઇમરાન ઓસમાણ બાદી, ઉંમર વર્ષ છવ્વીસને પકડી પાડવામાં આવ્યો છે, જેઓએ આજ દિન સુધીમાં કુલ સડતાલીસ લાખ ચાર હજાર નવસો એકાણું રૂપિયાની છેતરપિંડી તેમજ વિશ્વાસઘાત કરેલ છે. આ આરોપી વિરુદ્ધ રાજ્યના અલગ અલગ જિલ્લામાં કુલ વીસ જેટલા લોકો સાથે છેતરપિંડીના ગુના દાખલ થયેલા છે. જે આરોપીને પકડવામાં મુન્દ્રા પોલીસને સફળતા મળી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમ્મર તથા police sub inspector N P Goswami તથા police head constable Darshanbhai Raghubhai Raval, Prithviraj Surajdan Gadhvi તથા રોહિતગીરી મગનગીરી ગોસાઈ તથા ભરતભાઈ ભારમલજી ચૌધરી તેમજ પોલીસ કોન્સ્ટેબલ આલાભાઈ ખેમરાજભાઈ ગઢવી તથા ગલાલભાઈ ચહેરાભાઈ દેસાઈનાઓ જોડાયેલ હતા.